નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ઓગણીસ, સામાજિક અને આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આ તમામ સોલ્યુશન જે છે સામાજિક વિજ્ઞાન વિષયના અથવા તો તમામ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ જે છે ધોરણ આઠની, તેના તમામ સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો શરૂ કરીએ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ઓગણીસનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, માણસની પાયાની જરૂરિયાત કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, આહાર, વસ્ત્ર અને રહેઠાણ. બીજું, આપણો દેશ કઈ બાબતમાં સ્વાવલંબી બન્યો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અન્ન. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, આર્થિક ઉત્પાદનને વેગ આપવા સરકારશ્રી દ્વારા કયો ઝોન બનાવવામાં આવ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન. ચોથું, અકસ્માતના સમયે કયા નંબર ઉપર કોલ કરવાથી તાત્કાલિક સારવાર મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એકસો ને આઠ. ત્યાર પછી પાંચમું, દેશમાં શ્વેત ક્રાંતિથી લોકોને કયો લાભ મળ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દૂધ ઉત્પાદનમાં. છઠ્ઠું, સરકારની કઈ સુવિધાઓને કારણે બાળકો અને પ્રસૂતાની મૃત્યુની ઘટનાઓ ઓછી થઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, આરોગ્ય સુવિધા. સાતમો સવાલ, તમારા ગામની સુવિધા માટે કોની જવાબદાર તમારા ગામની સુવિધા માટે કોણ જવાબદાર છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગ્રામ પંચાયત. આઠમું, વિવિધ કુદરતી આપત્તિઓના સમયમાં સરકાર દ્વારા કઈ સુવિધા તાત્કાલિક પૂરી પાડવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. મિત્રો, આપણે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. જેમ કે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના તમામ વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન. હાલમાં તમે જેવી રીતે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી રીતે બધા જ ધોરણની સ્વ અધ્યયન પોથીઓ, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા જોડો. એમાં પેલું છે દૂધ ઉત્પાદન, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી, શ્વેત ક્રાંતિ સાથે.
બીજું છે શિક્ષણ ક્ષેત્ર, એને આપણે જોડીશું વિકલ્પ એ, બાળકોના શિક્ષણની સેવા સાથે. આરોગ્ય ક્ષેત્ર, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, વ્યક્તિઓના આરોગ્યની સેવા સાથે. અને સામાજિક ક્ષેત્ર, તો એને જોડીશું વિકલ્પ બી, રોજગારીની સેવા સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, તમારા નગર ગામમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓથી કયા કયા કામો કરવામાં આવ્યા છે? તમારા ગામના કોર્પોરેટર અથવા તો સરપંચશ્રીની મદદથી નોંધો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા ઘર વિહોણા લોકોને ઘર બનાવી આપવામાં આવ્યું છે. મનરેગા યોજના અંતર્ગત લોકોને રોજગારી આપવામાં આવે છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમારા ગામમાં સાફ સફાઈનું કાર્ય પણ હાથ ધરવામાં આવ્યું છે. અમૃત સરોવર યોજના દ્વારા અમારા ગામમાં તળાવ બનાવવામાં આવ્યું છે. સખી મંડળ યોજના થકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં આવી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, દરેક વ્યક્તિને આહાર, વસ્ત્રો અને રહેઠાણ સાથે સાથે ખાલી જગ્યાની પણ જરૂર હોય છે. તો જવાબ આવશે રોજગારી. બીજું, સહકારી પ્રવૃત્તિઓ ખાલી જગ્યાના વિકાસ માટે કામ કરી રહી છે. તો જવાબ આવશે ખેતી. ત્રીજું, સરકારની વિવિધ યોજનાઓથી લોકોનું ખાલી જગ્યા ઊંચું આવે છે. તો જવાબ આવશે જીવન ધોરણ. ચોથું, સરકાર આવકના સ્ત્રોત તરીકે ખાલી જગ્યા ઉઘરાવે છે. તો કર. પાંચમું, સરકાર ઓછી આવક ધરાવતા પરિવારોને ખાલી જગ્યામાંથી સસ્તા ભાવે જરૂરી અનાજ, તેલ, ખાંડ જેવી સામગ્રી આપે છે. તો વાજબી ભાવની દુકાનો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દને છેકી નાખો અને વિધાનને સાચું બનાવો. એમાં પેલું, કૃષિ ક્ષેત્રે પરિવર્તન આવતા અન્નના ઉત્પાદનમાં આપણે સ્વાવલંબી કે પરાવલંબી બન્યા છીએ. તો જવાબ આવશે સ્વાવલંબી, એટલે પરાવલંબી ઉપર છેકો. તો વાક્ય બનશે, કૃષિ ક્ષેત્રે પરિવર્તન આવતા અન્નના ઉત્પાદનમાં આપણે સ્વાવલંબી બન્યા છીએ. બીજું, સરકારની વિવિધ યોજનાઓને કારણે દેશના લોકોનું જીવન ધોરણ નીચું આવ્યું છે કે ઊંચું આવ્યું છે? તો જવાબ આવશે ઊંચું આવ્યું છે. તો નીચું આવ્યું ઉપર આપણે છેકો મારીએ અને વાક્ય બનશે, સરકારની વિવિધ યોજનાઓને કારણે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. ત્યાર પછી ત્રીજું, ભારતીય બંધારણમાં સંગઠિત વર્ગોની કે વંચિત વર્ગોની યાદી પરિશિષ્ટમાં આપવામાં આવેલી છે. તો વંચિત વર્ગોની, એટલે સંગઠિત ઉપર આપણે છેકો મારીએ. તો ભારતીય બંધારણમાં વંચિત વર્ગોની યાદી પરિશિષ્ટમાં આપવામાં આવેલી છે. ચોથું, આરોગ્યની સુવિધાઓને કારણે બાળકો તેમજ પશુઓના મૃત્યુની ઘટનાઓ ઘટી છે કે વધી છે? તો ઘટી છે, એટલે વધી ઉપર આપણે છેકો મારીશું. આરોગ્યની સુવિધાઓને કારણે બાળકો તેમજ પશુઓના મૃત્યુની ઘટનાઓ ઘટી છે. પાંચમું, રોજિંદી સેવા આપવા સરકાર જે ખર્ચા કરે છે તેમાં નફો કે ખોટ રાખવાનો આશય હોતો નથી. તો ખોટ ઉપર છેકો આવશે, સાચો જવાબ આવશે નફો. તો વાક્ય બનશે, રોજિંદી સેવા આપવા સરકાર જે ખર્ચા કરે છે તેમાં નફો રાખવાનો આશય હોતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં તમારી શાળાનું મધ્યાહન ભોજન યોજનાનું મેનુ તૈયાર કરો. તો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અહીંયા તમે જોઈ શકો છો વારના નામ આપેલા છે, વાનગીઓના નામ આપ્યા છે, જેમ કે વેજીટેબલ ખીચડી, વેજીટેબલ પુલાવ, મુઠિયા અને શાક, વેજીટેબલ પુલાવ, દાળ ભાત, દાળ ઢોકળી અને સાથે જે મીઠાઈ છે એ પણ અહીંયા તમને દર્શાવી છે, અથવા તો જે એક્સ્ટ્રા વાનગી છે તે સુખડી, મિક્સ દાળ, કઠોળ ચાટ, કઠોળ ચાટ, મુઠિયા અને ફ્રૂટ ડીશ. તો આવી રીતે દરેક સ્કૂલોની અંદર આજે મધ્યાહન ભોજન હોય છે તેમાં અલગ અલગ મેનુ તૈયાર કરવામાં આવતું હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, તમારી પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે કયા કયા કામો કરવામાં આવ્યા છે તેની નોંધ શિક્ષકની મદદ દ્વારા કરો. તો અમારી પ્રાથમિક શાળામાં દરેક બાળકોને નિયમિત શાળાએ આવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. દરેક બાળકોના મૂલ્યાંકન માટે દર અઠવાડિયે પરીક્ષા લેવામાં આવે છે. નબળા વિદ્યાર્થીઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. વાંચતા લખતા ન આવડતું હોય તેવા વિદ્યાર્થીઓને એક્સ્ટ્રા સમયમાં બેસાડીને લખતા વાંચતા શીખવાડવામાં આવે છે. નિયમિત વાલી મિટિંગ લેવામાં આવે છે. ત્યાર પછી બીજું, માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ શું છે? તો માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માત ઘટાડવાનો છે. આ ઉપરાંત ટ્રાફિક નિયમો અંગે જનજાગૃતિ અને પ્રોત્સાહન આપવું, માર્ગ અકસ્માતને કારણે થતો મૃત્યુદર ઘટાડવો, બે સ્થળો વચ્ચેની મુસાફરીના સમયમાં ઘટાડો કરવો, ઈંધણની બચત કરવી વગેરે આ માર્ગ સલામતીના નિયમો જે છે તેના મુખ્ય હેતુ છે. ત્યાર પછી ત્રીજું, માર્ગ સલામતી સંદર્ભે મીડિયાની ભૂમિકા સમજાવો. તો જોઈએ ઉત્તર, ટીવી પર માર્ગ સલામતી અંગેની ચર્ચા કે ડિબેટોનું આયોજન કરવું, વર્તમાનપત્રોમાં માર્ગ સલામતી અંગેના ચિત્ર, ફોટા કે લેખોનું પ્રકાશન કરવું, માર્ગ સલામતી અંગે સભાનતા લાવવા શોર્ટ ફિલ્મો બનાવવી, સોશિયલ મીડિયા ઉપર માર્ગ સલામતી અંગે જાગૃતિ કેળવવાના કાર્યક્રમોનું આયોજન કરી શકે. રેડિયો, ટીવી, ફિલ્મો અને જાહેરાત જેવા માધ્યમો માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાની જવાબદારી ઉપાડી શકે. ડ્રાઇવિંગનું ખોટું અનુકરણ કરતી વ્યક્તિઓને સમજાવી શકે. ટ્રાફિક સિગ્નલો અને નિયમો વિશે લોકોને માહિતગાર કરવા જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ આગળ, ચાલો પ્રવૃત્તિ કરીએ. એમાં પ્રશ્ન નંબર આઠ, તમારી શાળાના શિક્ષકની મદદથી નીચેની પ્રવૃત્તિઓ કરો. હવે અહીંયા આપણને કહ્યું છે કે તમારા ગામ કે શહેરમાં સરકારશ્રી દ્વારા ચાલતી વિવિધ સંસ્થાઓ અને તેના દ્વારા કરવામાં આવતી વિવિધ લોક કલ્યાણની કામગીરીની માહિતી તૈયાર કરો. એમાં સંસ્થાનું નામ છે એકસો આઠ, તો એમ્બ્યુલન્સની સુવિધા, સસ્તા અનાજની દુકાન, તો અનાજ, તેલ, ખાંડ જેવી સામગ્રી ઓછા ભાવે મળે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર, તો મુસાફરી માટે બસ. પ્રાથમિક શાળા, તો છ થી ચૌદ વર્ષના બાળકોને મફત શિક્ષણ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તો દર્દીને ફ્રીમાં સારવાર. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, સરકારે લોકોના વિકાસ માટે યોજનાઓ બનાવી છે, તો જવાબ આવશે સાચું. બીજું, ખેડૂતોની સ્થિતિ સુધારતા તેમનું જીવન ધોરણ નીચું ગયું છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ઉદ્યોગો શરૂ કરનારને સરકાર દ્વારા સુવિધાઓ મોંઘા ભાવમાં આપવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. લોકશાહીને સફળ બનાવવામાં રોજગારીના પ્રસારની જરૂરિયાત છે, તો સાચું.
લોકોની ગેરમાન્યતાઓને કારણે સરકારની વિવિધ યોજનાઓમાં લોકોને વધુ લાભ મળે છે. તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છઠ્ઠું, સરકાર તેની જાવકમાંથી લોક કલ્યાણના કેટલાક કામો કરે છે. તો જવાબ આવશે ખોટું. ડ્રાઇવિંગ સમયે મોબાઈલનો ઉપયોગ કરવો યોગ્ય છે. તો ખોટું. સીટ બેલ્ટથી અકસ્માતમાં કારમાં બેઠેલ વ્યક્તિના મૃત્યુની સંભાવના સાઠ ટકાથી વધુ ઘટાડી શકાય છે. તો જવાબ આવશે સાચું. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સામાજિક વિજ્ઞાન સહિત બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.